હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે પહેલું ચેપ્ટર કે જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. અને વાસ્તવિક સંખ્યાનું આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો સ્વાધ્યાય એક પોઈન્ટ એક ની રકમ કંઈક મને આ મુજબ આપેલી છે. એની અંદર એવું કહેવામાં આવેલ છે કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. અવિભાજ્ય સંખ્યા એટલે કે એવી સંખ્યા કે જેના ભાગ ના પાડી શકાય, એવી સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહીએ છીએ. આ મેં તમને ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર કીધેલું જ છે. જો ઇન્ટ્રોડક્શન વિડીયો તમે ન જોયો હોય તો જરૂરથી જોઈ લેશો. તો ત્યારબાદ મને એક સંખ્યા આપેલી છે એકસો ને ચાલીસ, એના મારે અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવવાની છે. એનો જે મેન પહેલો દાખલો છે એનો આઈ અને એની અંદર મને સંખ્યા કઈ આપી છે એકસો ને ચાલીસ. હવે અવિભાજ્ય અવયવ પાડવા સાવ સહેલા છે. કેવી રીતના પાડીશું? તો જો આ પહેલા તો સૌથી પહેલા કેટલા છે એકસો ને ચાલીસ. હવે મારે શું જોવાનું છે કે જે અંક મને જોવા મળે એમાં જે છેલ્લો આંકડો છે એ એકી સંખ્યાનો છે કે બેકી સંખ્યાનો છે, એટલે કે અયુગ્મ સંખ્યા છે કે યુગ્મ સંખ્યા, એ મારે જોવાનું છે. તો અહીં જોવા જઈએ તો ઝીરો કેની અંદર આવે? બેકી સંખ્યાની અંદર આવે, એટલે કે યુગ્મ સંખ્યાની અંદર આવે. અને તમને ખબર છે કોઈ પણ યુગ્મ સંખ્યા હોય એ બે વડે તો વિભાજ્ય જ હોય, એટલે એને બે વડે તો ભાગી જ શકાય. તો અહીંયા જો ઝીરો આવે છે એટલે એનો મતલબ કે આને બે વડે ભાગી શકાય છે. તમને ખબર છે સિત્તેર દુ કેટલા થાય? એકસો ને ચાલીસ. પાછો ઝીરો આવે એટલે બે વડે તો ભાગી જ શકાય. તો સિત્તેર ને બે વડે ભાગશું તો કેટલા આવશે? પાંત્રીસ. હવે જોવાનું છે પાંત્રીસ માં પાછળ શું આવ્યું છે? પાંચ આવ્યું. હવે તમને ખબર છે જેની પાછળ પાંચ આવતો હોય ને આવી સંખ્યા પાંચ વડે તો વિભાજ્ય હોય જ, પણ મારે એ પણ ચેક કરવું પડે કે એ ત્રણ વડે વિભાજ્ય છે કે નથી. તો અહીંયા પાછળ પાંચ આવે છે એટલે હવે આપણે કેના વડે ભાગશું? એને પાંચ વડે. પાંચ સત્તા કેટલા થાય? પાંત્રીસ. અને સાત એકુ કેટલા થશે? સાત. એટલે એનો મતલબ એમ થયો કે એકસો ને ચાલીસ ના જે મને અવયવ છે, અવયવ કંઈક આ મુજબ મળે છે, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. બે બે વખત આવે છે એટલે હું આમ લખી નાખીશ કે બે નો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો આ પ્રકારે મને અહીં અવયવો મળે છે, જે કેના અવયવ છે? એકસો ને ચાલીસ ના. ત્યારબાદની જે મને સંખ્યા આપેલી છે એની અંદર મને આપેલું છે એકસો ને છપ્પન. હવે મારે કેના અવયવ પાડવાના છે? જે બીજી સંખ્યા આપી છે એ સંખ્યા મને આપેલી છે એકસો ને છપ્પન. હવે એકસો ને છપ્પન ના મારે અવયવ પાડવાના છે, તો આ જ રીતના આપણે અવિભાજ્ય અવયવ પાડશું. તો અહીંયા જો એકસો ને છપ્પન આપ્યા છે, સૌપ્રથમ આ બેકી સંખ્યા છે એટલે બે વડે આપણે ભાગી શકીએ.
જો તમારે જોવાનું કે બે વડે ભાગવામાં આવે તો શું જવાબ આવે તમને ના ખબર પડતી હોય તો આ પ્રકારે સામાન્ય રીતનો ભાગાકાર કરી લેવાનો. હવે આને જો બે વડે ભાગીએ તો તમને ખબર છે કે સાત દુ શું થાય? ચૌદ થાય, એટલે એક વૈધાન ઉપરથી શું આવ્યા? છ. હવે તમને ખબર છે કે આઠ દુ કેટલા થાય છે? સોળ થાય છે. એટલે એનો મતલબ એમ કે આને જ્યારે બે વડે ભાગીએ ત્યારે જવાબ શું મળે મને? ઇઠોતેર. પાછા એ પણ બે વડે ભાગી શકે કેમ કે બેકી સંખ્યા છે. પાછળ આઠ છે એ કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે, એટલે એને પણ બે વડે ભાગી જ શકાય. તો ઇઠોતેર ને આપણે બે વડે ભાગી, જો અહીંયા ઇઠોતેર લખું છું એને કેટલા વડે ભાગું છું? બે વડે ભાગું. તો તમને ખબર છે કે ત્રણ દુ શું થાય? છ અને વધ્યો એક, અને નવ દુ કેટલા થાય? અઢાર થાય. એટલા માટે જ્યારે એને બે વડે ભાગવામાં આવે ત્યારે મને જવાબ કેટલો મળે છે? ઓગણપચાસ મળે છે. હવે તમને ખબર છે કે આને બે વડે ભાગી શકાતો નથી કેમ કે નવ એ બેકી સંખ્યા નથી. તો હવે આપણે જોવાનું શું એને ત્રણ વડે ભાગી શકાય, પછી જોવાનું શું એને પાંચ વડે ભાગી શકાય. તો તમને ખબર છે કે તેર તેરી શું થાય? ઓગણચાલીસ. તો એનો મતલબ એમ કે જો આપણે આને ત્રણ વડે ભાગી શકીએ છીએ, ટ્રાય કરવી હોય તો આપણે ટ્રાય કરી નાખીએ. અહીંયા કેટલા છે? ઓગણચાલીસ છે અને ત્રણ વડે ભાગવાનો પ્રયત્ન કરીએ તો ત્રણ એકુ કેટલા થાય? ત્રણ. અને પછી તમને ખબર છે કે ત્રણ તેરી કેટલા થાય? નવ. એટલે ડાયરેક્ટ જ જવાબ મળી જ જાય, તેર તેરી ઓગણચાલીસ. એટલે અહીંયા કેટલા આવે છે? તેર. અને તેર એકુ કેટલા આવી જાય? તેર. એટલે એનો મતલબ એમ કે એકસો ને છપ્પન છે એના અવયવ મને કંઈક આમ મળે છે, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. એટલે આને હું આ પ્રકારે લખી શકું, બે વખત બે છે એટલે બે નો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. આ મને એકસો ને છપ્પન ના અવયવ મળ્યા. ત્યારબાદ મને એની અંદર એવું કીધેલું છે કે ત્રણ હજાર આઠસો ને પચીસ ના અવયવ પાડો. તો આપણે તેના અવયવ પાડશું. અહીંયા આપ્યા છે ત્રણ હજાર આઠસો ને પચીસ. હવે આના મારે જો અવિભાજ્ય અવયવ પાડવા છે તો આપણે ડાયરેક્ટ અવયવ પાડીએ. તો જો અહીંયા હું જોવા જાઉં ત્રણ હજાર આઠસો ને કેટલા છે? પચીસ. પાછળ શું આવે છે? પાંચ આવે છે. એટલે એનો મતલબ એમ કે બે વડે તો ભાગી શકાય જ નહીં. એટલે આપણે એને ક્યાંથી ટ્રાય કરવાની છે? પહેલા તો ત્રણ વડે ભાગીને ટ્રાય કરવાની. તો આજે મને સંખ્યા આપી છે આડત્રીસ પચીસ, એને જો આપણે ભાગ્યા ત્રણ કરીએ તો તમને ખબર છે ત્રણ એકુ કેટલા થશે? ત્રણ. હવે વૈધા કેટલા? અહીંયા આઠ જ વૈધા છે. હવે તમને ખબર છે કે ત્રણ દુ કેટલા થાય? છ. એટલે વધે કેટલા? બે. અને ઉપરથી કેટલા આપણે ઉતારવાના છે? બે. ત્રણ નો ઘડિયો જો આપણે બોલતા જઈએ અહીંયા કેટલા છે? બાવીસ છે. સાત તેરી કેટલા થાય? એકવીસ. એટલે અહીંયા એકવીસ, એટલે વૈધા એક અને ઉપરથી કેટલા આવે છે? પાંચ. અને તમને ખબર છે ત્રણ પચાસ કેટલા થાય? પંદર. અને શેષ ઝીરો આવી ગયો. એટલે એનો મતલબ એમ કે જ્યારે એને ત્રણ વડે ભાગવામાં આવે ત્યારે જવાબ મને શું મળે છે? બાર પિચોતેર. આ પ્રકારે મને કંઈક જવાબ મળ્યો. તો હજી આપણે એક વખત ટ્રાય કરી લઈએ. અહીંયા પાંચ છે એટલે આપણે કેટલા વડે ભાગવાના છે? પહેલા તો ત્રણ વડે ભાગીએ. જો ત્રણ વડે ના ભાગી શકાય તો એના પછીની અવિભાજ્ય સંખ્યા વડે ભગાય. અવિભાજ્ય સંખ્યા એકોતેર સુધીની જેટલી છે એ મેં આગલા વિડીયોની અંદર આપેલી જ છે, તો જો તમે વિડીયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેશો. હવે જો અહીંયા મને કેટલા આપ્યા છે? બાર પિચોતેર. તો આ જે બાર પિચોતેર છે એટલે કે એક હજાર બસો ને પિચોતેર છે, એને આપણે ત્રણ વડે ભાગીએ તો તમને ખબર છે ત્રણ તેરી નવ ને ત્રણ ચોક કેટલા થઈ જાય? બાર થઈ જાય. હવે ઉપરથી આ સાત ને હું નીચે ઉતારીશ એટલે ત્રણ દુ કેટલા થશે? છ અને વધ્યા એક, અને ઉપરથી કેટલા આવે છે? પાંચ. હવે તમને ખબર છે કે ત્રણ પચાસ કેટલા થાય? પંદર, એટલે શેષ ઝીરો મળી ગયો. જ્યારે આને ત્રણ વડે ભાગવામાં આવે ત્યારે જવાબ મને કેટલો મળે છે? ચારસો ને પચીસ. હવે જોવાનું કે ચારસો પચીસ ને ત્રણ વડે ભાગી શકાય કે ન ભાગી શકાય. તો ચારસો ને પચીસ છે એને તો ત્રણ વડે ન જ ભાગી શકાય. તો આપણે એક કામ કરશું, કેમ કે પાછળ કેટલા આપ્યા છે? પાંચ આપ્યા. તો જો ત્રણ વડે ના ભાગી શકાય તો એક તો ફિક્સ જ છે કે એને પાંચ વડે ભાગી જ શકાય. તો આપણે ટ્રાય કરીએ, જે ચારસો ને પચીસ છે એને કેટલા વડે ભાગવાનું છે? પાંચ વડે ભાગીએ. તો ચારસો ને પચીસ ને પાંચ વડે ભાગવા માટે આપણે શું કરશું? સૌપ્રથમ તો પાંચ નો ઘડિયો બોલી તો તમને ખબર છે કે પાંચ અઠ્ઠા કેટલા થાય? ચાલીસ. વૈધા કેટલા? બે, ને ઉપરથી ઉતાર્યા પાંચ, અને પચું પચું કેટલા થઈ જાય છે? પચીસ, અને શેષ કેટલો આવી જાય છે? ઝીરો. એટલે એનો મતલબ એમ કે જ્યારે આ જે ચારસો પચીસ ને પાંચ વડે ભાગવામાં આવશે ત્યારે મને કેટલા મળે છે? પંચ્યાસી. હવે આને પાછા ત્રણ વડે ભાગવાની કોશિશ નથી કરવાની. હવે જે સિરીઝ ઉપર આવ્યો એના વડે જ ભાગવાનું છે. પહેલેથી તમે દરેકને ટ્રાય કરતા આવશો. પહેલાને ત્રણ વડે ટ્રાય કરવાની, ત્રણ વડે ભાગી શકાય કે ન ભાગી શકાય. જો ત્રણ વડે ન ભાગી શકાતું હોય, નીચે શેષ વધતો હોય તો પાંચ વડે ટ્રાય કરવાનો, પછી પાછળ જવાની જરૂર નથી. હવે પંચ્યાસી છે એને આપણે કેટલા વડે ભાગવાના છે? પાંચ વડે ભાગવાના છે. તો તમને ખબર છે કે પાંચ એકુ કેટલા થાય? પાંચ. તો વધ્યા કેટલા? ત્રણ, અને ઉપરથી કેટલા ઉતાર્યા? પાંચ. હવે તમને ખબર છે કે પાંચ સત્તા કેટલા થાય? પાંત્રીસ, અને શેષ ઝીરો આવી ગયો. એટલે આને જ્યારે પાંચ વડે ભાગવામાં આવે ત્યારે મને જવાબ કેટલો મળે છે? સત્તર. અને સત્તર ખુદ અવિભાજ્ય સંખ્યા છે એટલે સત્તર એકુ સત્તર. એટલે કે આ પ્રકારના મને એના અવયવો જોવા મળે છે. તો આનો મતલબ એવો થયો કે ત્રણ હજાર આઠસો ને પચીસ ના જો આપણે અવિભાજ્ય અવયવ કહીએ તો શું મળે છે? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. હવે ત્રણ ગુણ્યા ત્રણ એટલે શું થશે? ત્રણ નો વર્ગ, અને પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ નો વર્ગ, ગુણ્યા કેટલા આપ્યા છે? સત્તર. તો કંઈક આ પ્રકારના મને ત્રણ હજાર આઠસો ને પચીસ ના અવયવ જોવા મળે છે.
ત્યારબાદની જે મને બીજી સંખ્યા આપી છે એની અંદર આપેલું છે પાંચ હજાર અને પાંચ. આવી કોઈ પણ સંખ્યા મને આપેલી છે જેની અંદર મને એમ કીધું છે કે જે પાંચ હજાર એટલે કે પાંચ ડબલ ઝીરો પાંચ છે એના મારે અવિભાજ્ય અવયવ શોધવાના છે. તો આના પણ આપણે અવિભાજ્ય અવયવ શોધીએ. તો તમને ખબર છે કે જેની પાછળ પાંચ આવતું હોય પાંચ વડે તો વિભાજ્ય જ થાય. તો આમાં મને કેટલા આપ્યા છે? પાંચ ડબલ ઝીરો પાંચ. પહેલા તો ત્રણ વડે ટ્રાય કરી લેવાની, ત્રણ વડે ભાગી ન શકાય તો આપણે પાંચ વડે કરવાની, ત્રણ વડે આ સંખ્યાને નહીં ભાગી શકાય તો આપણે કેટલા વડે ભાગીએ છીએ? પાંચ વડે ભાગીએ. તો જો આમાં મને કેટલી સંખ્યા આપેલી છે? પાંચ ડબલ ઝીરો પાંચ. એને કેટલા વડે ભાગવાના છે? પાંચ વડે. હવે તમને ખબર છે પાંચ એકુ કેટલા થશે? પાંચ. હવે બાકી જો અહીંયા શેષ ઝીરો આવ્યો એટલે આ બે ઝીરો છે ને ડાયરેક્ટ ઉપર મૂકી દેવાના. પછી અહીંયા કેટલા વધ્યા હતા? પાંચ, અને પાંચ એકુ પાછા કેટલા થશે? પાંચ, એટલે શેષ કેટલો મળી જાય? ઝીરો. એટલે આને જ્યારે પાંચ વડે ભાગવામાં આવે ત્યારે જવાબ કેટલો મળે છે? એક હજાર અને એક. હવે જો પાછળ આ સંખ્યામાં એક આવતો, આપણે પાંચ આવતો નથી. કોઈ પણ પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય ને એમાં કાં તો તમારે પાંચ આવતો હશે ને કાં તો છેલ્લે ઝીરો આવતો હશે. હવે આમાં પાંચ આવતો નથી, એટલે એનો મતલબ એવો થયો કે આને પાંચ વડે તો ભાગી શકાય જ નહીં. તો હવે આપણે ટ્રાય કરીએ, આ જે સંખ્યા આપી એને કેટલા વડે ભાગવાનું છે? પાંચ પછીની સંખ્યા કઈ આવે છે? સાત. એટલે આપણે હવે ભાગશું એને સાત વડે. તો તમને ખબર છે સાત એકુ કેટલા થાય? સાત. દસ માંથી સાત જાય તો કેટલા વધે? ત્રણ, અને ઉપરથી ઉતાર્યો ઝીરો. હવે તમને ખબર છે કે સાત ચોક કેટલા થાય? અઠ્યાવીસ, એટલે વધે કેટલા? બે, અને ઉપરથી ઉતાર્યા એક. સાત તેરી કેટલા થઈ જાય? એકવીસ. એટલે એનો મતલબ એમ કે આને જ્યારે સાત વડે ભાગવામાં આવશે ત્યારે જવાબ કેટલો મળે છે? એકસો ને તેતાલીસ. હવે ટ્રાય કરવાની છે કે એકસો તેતાલીસ ને સાત વડે ભાગી શકાય કે ના ભાગી શકાય. તો જ્યારે ટ્રાય કરીએ આપણે એકસો સેતાલીસ, તો જ્યારે આપણે ટ્રાય કરીએ કે એકસો તેતાલીસ ને સાત વડે ભાગવાની, તો શું થશે? એકસો તેતાલીસ ને સાત વડે ભાગી શકાશે નહીં, કેમ કે શેષ વધે છે. તો સાત પછીની સંખ્યા કઈ આવે છે? અગિયાર. તો એનો મતલબ એમ કે હવે મારે શું કરવાનું છે? એકસો ને તેતાલીસ છે એને કેટલા વડે ભાગવાના છે? અગિયાર વડે ભાગવાના છે. તો તમને ખબર છે અગિયાર એકુ કેટલા થાય? અગિયાર, અને ઉપરથી હવે વધ્યા કેટલા? ચૌદ માંથી અગિયાર જાય તો ત્રણ, અને અહીંથી ઉતારીએ આપણે ત્રણ. હવે અગિયાર તેરી કેટલા થાય? તેત્રીસ. એટલે જ્યારે અગિયાર ને આ એકસો તેતાલીસ ને અગિયાર વડે ભાગીએ ત્યારે જવાબ આવે છે તેર. અને તમને ખબર છે કે તેર એ ખુદ અવિભાજ્ય સંખ્યા છે, એટલે તેર એકુ કેટલા થાય? તેર. એટલે એનો મતલબ એમ કે અહીંયા જે મને પાંચ હજાર અને પાંચ આપેલા છે એના અવિભાજ્ય અવયવ ક્યાં મળે? પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. તો આ મને આ કંઈક પાંચ સંખ્યાના અવિભાજ્ય અવયવો જોવા મળે છે. ત્યાર પછીનો એક દાખલો છે જેની અંદર આપેલું છે ચાર સાત હજાર નવસો ને ઓગણત્રીસ.
તો ત્યારબાદની જે મને સંખ્યા આપેલી છે એ આપેલી છે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. તો જે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ છે એને કેવી રીતના ભાગ પાડશું? તો કે આ પ્રકારે આપણે પાડીએ કે આ સાત હજાર ચારસો ને ઓગણત્રીસ, હવે પાછળનો અંક કયો છે? નવ છે. એટલે એનો મતલબ એવો થયો કે એકી સંખ્યા નથી, એટલે આપણે ત્રણ થી શરૂઆત કરવાની. પહેલા તમારે ટ્રાય કરવાની ત્રણ વડે ભાગી શકાય તો નહીં ભાગી શકાય. એ જ પ્રકારે તમારે ટ્રાય કરવાની પાંચ, સાત, અગિયાર, પછી તેર, અને અંતે જ્યારે તમે સત્તર વડે આને ભાગશો, એટલે કે જ્યારે આ સંખ્યા છે ને આપણે સત્તર વડે ભાગશું ત્યારે મને મળશે ચારસો ને સાડત્રીસ. એટલે સત્તર વડે જેમાં નિઃશેષ એને ભાગી શકાય છે, એટલે એમાં કંઈક આવો મને જવાબ મળે છે. ત્યારબાદ હવે જો કેટલા મને આપ્યા છે? ચારસો ને સાડત્રીસ, અને સત્તર વડે તો ના ભાગી શકાય. તો હવે આપણે ટ્રાય કરી કે એને એની ઉપરની સંખ્યા એટલે કેટલા વડે ભાગવાનું? ઓગણીસ વડે. ઓગણીસ વડે ભાગીએ ત્યારે જવાબ મળે છે મને ત્રેવીસ, અને ત્રેવીસ એકુ કેટલા થાય? ત્રેવીસ. એટલે એનો મતલબ એમ થયો કે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ ના અવિભાજ્ય અવયવ ક્યાં મળે છે? સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે લાવી શકીએ છીએ. ધન્યવાદ.